ગરમી, પવન, આંધી અને વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ચોંકાવનારી આગાહી સામે આવી છે. કઈ તારીખે માર્ચમાં શું થશે અને સાથે સાથે વાવણી લાયક વરસાદની તારીખો પણ તેમણે આપી છે. એટલું જ નહીં, આવનારું 2025નું ચોમાસું ખેડૂતો માટે કેવું નીવડશે તે પણ જણાવ્યું છે. તો આજનો વિડીયો જરૂરથી એન્ડ સુધી જોશો, જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે 2025નું ચોમાસું કેવું થશે, વરસ કેવું થશે, કયા જિલ્લામાં કેવો વરસાદ થઈ શકે છે અને સાથે સાથે વનસ્પતિ અને આગાહીકારો જે છે તે શું સંકેત આપી રહ્યા છે તેના વિશે પણ જાણવાનું છે.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
તો બીજી તરફ Gujarat માં કમોસમી વરસાદની કમઠાણ. જી હા, Gujarat માં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, આ તારીખોમાં ગાજવીજ સાથે varsadni aagahi. Gujarat માં આગામી 3 દિવસમાં વાતાવરણમાં પલટો આવશે. 29 માર્ચથી 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા છે. શિયાળો ગયો અને ઉનાળો જામ્યો, પરંતુ આ બધાની વચ્ચે આગાહી કમોસમી વરસાદની આવી છે. વાત એવી છે કે ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવી શકે છે. કમોસમી કમઠાણ સરખો વરસાદ વરસી શકે છે. આગામી 3 દિવસમાં રાજ્યના વાતાવરણમાં પલટો આવશે અને Gujarat માં 29 માર્ચથી 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતા આવી શકે છે અને 24 માર્ચે પશ્ચિમ હિમાચલ પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે, ત્યારે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની 26 માર્ચથી Gujarat માં અસર જોવા મળશે. 1 એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે, ત્યારે રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. 30 માર્ચે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. 30 માર્ચે કચ્છ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે 31 માર્ચના રોજ સુરેન્દ્રનગર, અમદાવાદ, કચ્છ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને વડોદરા તેમજ ભરૂચમાં વરસાદની આગાહી છે. 1 એપ્રિલની વાત કરીએ તો 1 એપ્રિલે પણ Gujarat ના અનેક જિલ્લાઓમાં વરસાદ ખાબકી શકે છે, જેમ કે ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હોળીની ઝાડ પરથી Gujarat ના 4 મોટા આગાહીકારોએ કહી દીધી મોટી વાત. જાણીતા આગાહીકાર રમણીક વામજાએ પણ હોળીની ઝાડ જોયા બાદ ચોમાસું સારું રહેવાની આગાહી કરી છે. રમણીક વામજાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે મેં વંથલી ખાતે સાંજના 7 વાગ્યાથી 96 મિનિટ સુધી હોળીના પવનનું નિરીક્ષણ કર્યું હતું. આ સમયગાળા દરમિયાન પવનની દિશા પશ્ચિમથી પૂર્વ તરફથી અને ક્યારેક વાયવ્યથી અગ્નિ દિશા તરફની રહી છે. આથી રમણીકભાઈના અનુમાન પ્રમાણે ચોમાસું સારું રહેશે.
ખેડૂતો, પ્રજા અને રાજા માટે એકંદરે વર્ષ સારું રહેશે. મે મહિનામાં અતિશય ગરમીની સંભાવના વામજાએ વ્યક્ત કરી અને તાપમાન 46થી 47 ડિગ્રી સુધી પહોંચવાની આશંકા વ્યક્ત કરી છે. એપ્રિલ અને મે મહિનામાં બે બે માવઠા થવાની પણ સંભાવના દર્શાવાઈ છે. વામજાના મતે 11 મેથી 20 મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, જેના કારણે 30 મેથી 2 જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં તોફાની વરસાદની સંભાવના છે. આ વરસાદમાં કેટલાક વિસ્તારમાં વાવણી થઈ શકે છે. જામનગરમાં વધુ વરસાદ થવાની સંભાવના છે. વામજાએ વધુમાં ઉમેર્યું કે આ વર્ષે બે ચંદ્રગ્રહણ અને બે સૂર્યગ્રહણ હોવાથી વેપારીઓએ ભયંકર મંદીનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સફેદ વસ્તુ મોંઘી રહેવાની સંભાવના છે. આગાહીકાર મોહન દલસાણીયાએ પણ હોળીના પવનનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. મોહન દલસાણીયાના દાવા પ્રમાણે ખરેખર હોળીના દિવસે ઝાડ નહીં પરંતુ પવન જોવાનો હોય છે. એ પણ હોળી પ્રગટ્યા બાદ નહીં પરંતુ સૂર્યાસ્ત બાદની 96 મિનિટ સુધી પવનની દિશા જોવાની હોય છે. તેમના મતે આ વખતે આ સમયગાળા દરમિયાન જૂનાગઢ અને જામનગર જિલ્લામાં હોળીનો પવન પશ્ચિમથી પૂર્વ તરફ રહ્યો. ભાવનગર જિલ્લામાં દક્ષિણથી ઉત્તર તરફ રહ્યો. આથી ચોમાસામાં વરસાદ સારો રહી શકે છે. જોકે દલસાણીયાએ કહ્યું કે આ વખતે કસ કાતરા નબળા રહ્યા છે. એટલું જ નહીં, વનસ્પતિ પણ નકારાત્મકતા સૂચવી રહી છે. વધુમાં જો વાત કરીએ તો ખાખરામાં કેસુડાના ફૂલ આવ્યા છે. તેઓનું કહેવું છે કે ખાખરામાં જે છે તે કેસુડાના ફૂલ આવ્યા છે, પરંતુ તેમાં જોઈએ એટલા બીજ બંધાયા નથી. સરગવામાં ફૂલ આવે છે પરંતુ સિંગ બંધાતી નથી. દેશી બોરડીમાં આ વખતે બોર આવ્યા નથી, જે વનસ્પતિની નેગેટિવિટી દર્શાવે છે અને નબળા ચોમાસાના સંકેત આપે છે. દલસાણીયાના દાવા પ્રમાણે અત્યાર સુધીની દેશી અનુમાન પ્રમાણે જે પરિબળો જોયા છે એમાં ખંડવૃષ્ટિવાળો વરસાદ પણ રહી શકે છે. જોકે હજુ ચૈત્ર મહિનાની વદી 6થી 8 દિવસ સુધી ચૈત્રી દનૈયા જોવાના બાકી છે. દનૈયા એટલે કે વાદળા. દનૈયા કેટલા તપે છે એના આધારે ચોમાસાનું વધુ સચોટ અનુમાન થઈ શકે છે. મોહનભાઈએ એવું કહ્યું કે બીજું મહત્વનું પરિબળ છે અખાત્રીજ. અખાત્રીજની વહેલી સવારનો પવન જોવામાં આવે છે. બપોરે 12 વાગ્યે સૂર્યનો પડછાયો જોવામાં આવે છે અને અખાત્રીજની સાંજે એક જગ્યાએથી બેસીને એવું પણ જોવામાં આવે છે કે સૂર્ય ક્યાં અસ્ત થાય છે. બાદમાં એ જ જગ્યાએથી એવું જોવામાં આવે છે કે ચંદ્ર ક્યાં અસ્ત થાય છે. મોહનભાઈના દાવા પ્રમાણે સૂર્ય અસ્ત જ્યાં થયો હોય તેનાથી ઉત્તરમાં ચંદ્ર જેટલો દૂર અસ્ત થાય એટલો વધુ વરસાદ ચોમાસામાં પડે છે. મોહનભાઈએ કહ્યું કે હવે લીમડામાં ફૂલ આવશે ત્યારબાદ તેમાં લીંબોળી કેટલી પાકે છે એના આધારે પણ વરસાદનું અનુમાન લગાવી શકાશે.
ઉપલેટાના રજનીકાંત લાલાણીએ પણ હોળીની ઝાળ જોયા બાદ કહ્યું કે આ વખતે 12 આની ચોમાસું રહી શકે છે. ઉપરાંત તેમણે કસ કાતરાના આધારે નોંધેલા અનુમાન પ્રમાણે આખા સૌરાષ્ટ્રમાં વાવણીનો વરસાદ ભીમ અગિયારસ આસપાસ થઈ જશે. ત્યારબાદ અષાઢ મહિનામાં 10થી 15 દિવસ સારો વરસાદ પડવાનો છે, જેના કારણે નદી નાળામાં નવા નીર આવી જશે. જોકે શ્રાવણ મહિનો સંપૂર્ણ કોરો રહેવાની સંભાવના તેમણે દર્શાવી છે. ત્યારબાદ ભાદરવા મહિનાની દસમથી લઈને દશેરા સુધી ખૂબ સારા વરસાદના એંધાણ આપ્યા છે. વનસ્પતિની ચેષ્ટા અંગે વાત કરતા રજનીકાંત લાલાણીએ કહ્યું કે હંમેશા એવું થતું આવ્યું છે કે આગળનું ચોમાસું સારું હોય એ વર્ષે બોરડીમાં બોર આવતા નથી. આ વખતે પણ ગયું ચોમાસું સારું હતું એટલે બોરડીમાં બોર આવ્યા નથી, એટલે એ બાબત ખેડૂતો માટે ચિંતાનો વિષય નથી. જૂનાગઢના નિલેશ વાલાણીએ હોળીની ઝાળ જોયા બાદ અનુમાન લગાવ્યું છે કે રાજ્યમાં ચોમાસું 12 આની રહેશે, એટલે કે સારો વરસાદ થઈ શકે છે. નિલેશ વાલાણીના અનુમાન પ્રમાણે હોળી પ્રાગટ્ય બાદ 96 મિનિટ સુધી પવન જોવાનો હોય છે. આ વર્ષે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં આ પવન પશ્ચિમ ઉત્તર પશ્ચિમથી ફૂંકાયા છે, એટલે કે હોળીની ઝાળ પૂર્વ અને અગ્નિ તરફ ગઈ છે, જે સારા સંકેતો આપે છે. વધુમાં તેમણે ઉમેર્યું કે ચોમાસા પહેલા સમુદ્રમાં વાવાઝોડું પણ સર્જાય એવા સંકેત મળ્યા છે. ઉપરાંત હોળીનો ઝુકાવ થોડા સમય માટે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ રહ્યો હતો. આથી દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠે અતિવૃષ્ટિની પણ સંભાવના નકારી ન શકાય. હવામાનને લગતા દરરોજના સમાચાર મેળવવા માટે ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.